મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસને શુક્રવારના રોજ શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની અને માતૃશક્તિ દ્વારા બસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થિનીઓને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની જાળવણી તથા આગામી શ્રી રામ મંદિર મહોત્સવની ઉજવણી વિશે માહિતી આપવામાં આવી હતી. જેમાં જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી ધર્મેશ પટેલ, રાજુભાઈ દેવી પૂજક, ભાવેશભાઈ સાધુ, માતૃશક્તિ સંયોજિકા ચેતનાબેન લિંબાચિયા, ચેતનાબેન રાજપૂત, જાગૃતિબેન, બિંદુબેન, ગોપીબેન સહિતના હોદ્દેદારો દ્વારા હાજર રહ્યા હતા.
કાર્યક્રમો થવાના છે. એ કાર્યક્રમોમાં તમારી હાજરી એ ચોક્કસ હોવી જોઈએ. એના માટે હું અહીંયા સંકલ્પ લેવડાવવા આવ્યો છું, કારણ કે આપણી દીકરીઓ જે યુવાન દીકરીઓ જે કરી શકશે અને યુવાનો દીકરાઓ જે કરી શકશે એ વડીલો નથી કરી શકવાના. કારણ કે આજે ગામની અંદર બાવીસમી તારીખે ઘણા કાર્યક્રમો તમારે, કારણ કે કોઈ ગામની અંદર પ્રભાત ફેરીનું આયોજન થયું છે, કોઈ ગામની અંદર રામધૂનો ચાલુ હશે અત્યારે હાલ, બરોબર, રામધૂનો રાત્રે ભજન થતા હશે, આવા બધા કાર્યક્રમો થાય છે.
આજના કાર્યક્રમમાં આગામી રામજી મંદિર મહોત્સવ અંતર્ગત બસો કરતાં વધારે વિદ્યાર્થિનીઓને ભગવાન શ્રી રામની મહેંદી મૂકવામાં આવી હતી. જેમાં મહર્ષિ દયાનંદ કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ કોલેજ, ડીડી કન્યા વિદ્યાલય, પરીખ એચ એમ છાત્રાલય, બીસીએ કોલેજ, શ્રીમતી સીસી મહિલા arts and commerce college and Sheth Shri C N commerce કોલેજની વિદ્યાર્થિનીઓએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.